કોણ બોલો ત્રણે ત્રણ થી ઘણા બાપુ ફોન કર્યો કોને આ ઓલો મેસેજ પડ્યો ને તે નાખ્યો ને હમણે હા કે આ ડ્રો કરવાનો છે આ ડ્રો કરવાનો છે એમ બે વાર બોલ્યો હા તો શું કહેવાનો મતલબ શું તમારો થાય ભાઈ એટલે એવું નતું ભાઈ મેં પૂછ્યું કે આ ડ્રો કરવાનો છે મેં મેસેજ મારા માં મારા માં આયા ને એટલે કીધું એમને હળવેક દઈને કહેવાય ને કે ભાઈ આ ડ્રો કે છે શું છે અને શું કરવાનું છે એમ એમ શું કરવાનું છે એ નહીં કહેવાનું

અલા ભાઈ ભાઈ ભૂલ થઈ જાય નખ્યો નો આવે મારા ભાઈ પછી હું તમને ઈનો કહી દીધો હું નો મારું છે ખબર નો પડતી હોય ને તું તારે જોયા રાખ કાઈ નાખીસ નહીં નાખીસ નહીં મને ભાઈ ખબર નથી પડતી એટલે નાખ્યો ભાઈ પણ નો પડતી તો મેસેજ ની નાખવાનું તારે સાંભળ્યા રાખવાનું આવે હું ડિલીટ કરી નાખું પછી વો જોઈતો જ નો રે માર ખોટી માથા કુટ નો થાય આ લવ લેવલ ને ગોજે સડી જશે યાર હા પણ ગોજે સડી જ જાય ગલાપ નહી તું સડી દે ખોટો આમાં કાય દેસર આમાં સમજો જો સાંભળું તને કહો હા આમાં પોલીસ પ્રોડક્શન હારે શું લેવા કર્યું છે કે આ બધું કમ્પ્લીટ કરવાનું કમ્પ્લીટ કરવાનું ખોટી આણી કાઢેની અડાડી કો તમને દેવાના આ ક્યાં સર કરવાનું છે આમાં ઇમ નામ નત કરવાનું હો આ હવા છ કરોડ નું આયોજન છે નાનું નથી કેટલાનું હવા 6 કરોડ નું येऊ છે હા આ બકરાને ઓલા કોડે ઘેટા અને બકરા વેચી નથી આ બધું કરવાનું

પોચવાનું નથી પણ હવે આપડે નહિ આવે મારો મેસેજ પછી હા પણ મેસેજ નો નાખતો હોત નો મજા આવે તો નીકળી જાય જે કોક ને કઈ મને આમાં થી કાઢી નાખો આમાં હુલ માં સુઈ જાય ના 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 ઈ નીકળે જાય પછી હાથે નીકળી જાય તો હાથે આવડતો નીકળી જાય ઝટ નીકળજે જાય મેસેજ બીજો નહિ આવે હું જોયા રાખીશ નહિ ખબર પડે તો કાઈ મેં નવો ફોન લીધો મને હા મેસેજ ખોટા નો નાખતો મારે માતરાનો ને મારે કાઈ અડધી કલાક નો છે અહિયાં છેક આઈ ને તારેય વાત કરીશ ના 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 એવું ન કરતા એ તો મને ખબર છે હા એ તો વાંધો તો નહીં ઈ તો ભાઈ અમારે ક્યાં આમાં કાઈ કાઈ મારે ખોટી વગર જતી કઈ હા મોત કરાય ને વગર જતી આમાં કાઈ ન વળે તાડવાય શિયાળો હેતે બડપડ બધી બાજુ કરી હાથે કરીને ભરી જેલા થઈને માથે ને હાથે કરીને હા તો પણ આપણે માપે રેવાય ને તમે આમ જો આમ કેવી કેવી પાઘડીઓ પહેરીને કેવા કેવા બંડી પહેરીને કેવા કેવા પોતિયા પહેરીને એવા તમે પાછા માં ફોટા નાખ્યા હે જાણે કેમ જાણે ગોકુળ મથુરા માંથી આવ્યો હોય કાનુરો આવ્યો હોય એવા ફોટા મૂક્યા મેસેજ આવે પણ આમાં નો નાખાય ને એટલે જ આવ્યો ને મેસેજ નાખ્યો એટલે જ ફોટો આવ્યો ન આવે અને ભૂલ મારું કોઈ નો કરતો ના ના ભાઈ એક વાર જવા દો હાલો પછી બીજી વાર હાલો આવે એટલે જાય જજો બસ આ પછી તમને યાદ દસ ને બધું આવી જશે બસ વગર યાદ દસ એ દે તાર દેવાનું હોય ભલા માણસ તો શું સમજે ના ના એટલે એક વાર તો જવા દો એમ હા તો કાઈ વાંધો નહીં એક દાડો જવા દે હાલ આ બીજી વાર આવે

અમે ન આવે ગ્રુપ માં લાખ રૂપિયા તમારો હીરો દે એકાવન લાખ રૂપિયા ઈ આપે છે હા એ કોઈ બાપ ની તેવડ કોઈ બાપ ની લીધી સારું ઈરાભાઈ દેતા હોય તો હા એમ બરોબર તમ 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 મોજ થી હામ્ભ્ળો group માં મજા આવતી રે હો નક નીકળી જજો હો માર ભાઈ ના ના ભાઈ સારું હાલો હું અહિયાં તો light હું light માં સવ અને સારું હાલો હું ડીસી માથે સવ light રિપેરિંગ કરું છું ને મારે તો dc માથે નો સડી ને મરી જઈએ હું તારે નાખી છે મારે લઇ લે હવે રિપેરિંગ ચાલુ છે ઓલો ચાલુ કરી દઈશું તો ભાઈ પોપયા ગોળી હેઠો પણ મારે પણ દિયા પાડેલા હોય ને મારું અલગ હોય પાછું તે ઉપર થી બંધ કરાવી હોય ને જોઈ એ નકે તું હાવ આમ હાવ દેશી માલ ધારી નો તો ભોળો માલ ધારી અલા ઈ ઈ મનો હોય મારુ પાછુ ઓલું ઈ ઉપર થી લાઈન નઈ બંધ કરાય આપડે ટીસી માથે હોય પણ માથે નો રેવા મરી જાય એમ થોડા મરી જાય એમ તો ઉપર થી હાવ લાઈન બંધ કરાવી ના ભાઈ ના તો અડધી બંધ કરી તો બંધ કરાય પેલા પછી ટીસી માં છડજી બહુ સાવ કરી વાળી હું સાલ માટે જ કરવા આવવા માણસ એટલે હા હા તો તારા માં દેવડો પાવર એમ કે ને

ના તારામાં સિંગલ ફેજ તો છે જ એ તો હોટ કે એવું નથી મારે મારે લાઈટ નહીં દે ને સારું છે કે હજી લીધે હજી મારી ભાઈ જેટલા સામાસે લાઈટ વહી જાય હું આટી મારી દઉં ગામમાં કોઈ નથી મારતું હું મારું એવું હે હમ હમ તારામાં હું મારી દે ના ના એ તિમે નો મારતા હે ઠીમ્યા નો મારતા એ કે નકર એ આટે નહીં નીકળે આ તો આ તો નીકળશે પણ એ આટે તમારી આટે નહીં નીકળે હા પણ તો ઈ ગામ માં માર્યું તું બારે આંટી માર માં તું group માં આંટી મારમાં માં group માં મારી ભૂલ ઈ તમને તમને કઈ દીધું નઈ કાઈ વાંધો નઈ હવે આંટી નો મારતો હો મારો ભાઈ હવે નો મારું હવે PC માં માર ગામ માં લંગડીયા માર ગમે ઈ કર તું આ group નો આટી પડે group માં આપડો message નો આવે પછી હા મજા આવે બસ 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 અરે મારો ભાઈ મોજ જાય ગઈ તમને કઈ દીધું પછી હવે ના ના વાંધો નઈ હવે નો મારતો હો માર ભાઈ ના ના એ આયનો ગમે એ કરી પાછો આ ગામમાં ગમે કરજે પણ ગ્રુપમાં નો કરતો હા આમ તો મોજ થી જોવાનું નો મજા નીકળી જવાનું હા વ્યવહાર એ તો વ્યવહાર એમાં આપડે કાઈ બીજું નો જ આવે આમાં મજા આવે ને રવાનું હોય કોઈ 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 ને કોઈ આમ નથી જતા પ્રીમિયમ માં રહો એવું જ હા આ તો તું મે હીરાબેન ગામ નો છો ને ત્યાં ટિકિટ લીધી હશે ને તને ગ્રુપ માં નાખ્યો હશે આ તો હીરાબેન ગામ નો છો મને નથી ખબર આ બધું આવી રીત નું હોય આમ આમ આપડે હવે આમાં બધું વ્યવસ્થિત જ હાલતું હોય પણ આમાં ઉલ મે છુલ મા ઘડીક માં કરી દઉં તમે જરાક આવડું કરો એટલે હા આમાં તો શું કે આમાં બધું પબ્લિક હોય આમાં જો અમુક ને નિર્દોષ મીટી જાય પબ્લિક કાઈ નો કરે મારા જેવા દાદી જાય

હા તે બોલ ને ખાલી જય દુવારકાધીશ બોલ ને આપડે વાર્તા પૂરી થઈ જાય જય દુવારકાધીશ જય દુવારકાધીશ હા